ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. એક જાગૃત નાગરિક કે જેને પૈસા ભરેલી, રોકડ રકમ ભરેલી થેલી મળી આવી તો તેણે લલચાયા વગર માંજલપુર પોલીસ સ્ટેશને આ રોકડ રકમ જમા કરાવી દીધી છે. માંજલપુર પોલીસ દ્વારા પણ તેની આ ઈમાનદારી બદલ તેની પ્રશંસા કરી. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં ઈમાનદારીનું આ ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે કે જ્યાં ઈવા મોલ ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહેલા જાગૃત નાગરિક જેમને રોકડ રકમ મળી આવી. આ રોકડ રકમ મળી આવતા જરા પણ લલચાયા વગર આ જાગૃત નાગરિકે રોકડ રકમ લઈને પહોંચી ગયા માંજલપુર પોલીસ મથકે અને ત્યાં આ રોકડ રકમ જમા કરાવી દીધી છે. માંજલપુર પોલીસ દ્વારા પણ એક સર્ક્યુલર જાહેર કરવામાં આવ્યું છે ને જેમાં જેના પણ આ પૈસા હોય તે જરૂરી પુરાવા સાથે માંજલપુર પોલીસનો સંપર્ક કરે તો તેમને આ રકમ આપી દેવામાં આવશે. સાથે જ ઈમાનદારી બદલ આ જાગૃત નાગરિકની પ્રશંસા પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે.
કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. આ એપ્લિકેશન મેં માંજલપુર પોલીસ સ્ટેશનમાં, કેમ છો? આ માંજલપુર પોલીસ સ્ટેશનમાં મેં પૈસા જમા કરાયા એની અરજી છે. બસ, આ તો શું છે કે આપણા દેશમાં આ બધું કરવું જરૂરી છે. અત્યારે મેં પણ ત્યાં વાત કરી તો મને આમ મજા આવી નહીં, એટલે હું આ તમને આ રીતે શેર કરી રહ્યો છું. આ અરજી છે. ચાલો, thank you, thank you. કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું દેવાંગ શાહ, દેવ ઇન્વેસ્ટમેન્ટ, કારેલીબાગ. હું એલઆઈસી પ્રતાપનગર બ્રાન્ચમાંથી હું આપણે ભવન હોલના સામેના ખાંચામાંથી હું ઈવા મોલથી મારે દરબાર ચોકડી કામ હતું એટલે હું ત્યાં જઈ રહ્યો હતો. તો ઈવા મોલ ટ્રાફિક ઝોન પર હું તમે ત્યાં હું ને મારી સાથે મારો છોકરો દીપક કરીને હતો જે સ્કૂટર ચલાવતો હતો, તો ત્યાં આગળ અમને રસ્તામાંથી પૈસા મળ્યા. સો સો રૂપિયાના બેંકમાંથી પેલી નવી કોરી નોટ હોય એ નોટોના પાંચ બંડલ મળ્યા. એ હું લઈને હું ત્યાં સામે મંદિરે જઈને ત્યાં મેં ફોટો લીધો અને આ હું માંજલપુર પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા આવી રહ્યો છું, કારણ કે મેં બે ત્રણ બેંકમાં પૂછ્યું પણ કોઈને આના વિશે કંઈ નોલેજ હતું નહીં, પણ મેં ફક્ત જાણ કરી. તો આ કોઈના પણ કંઈ પણ આ રીતનું કંઈક ગુમ થઈ ગયા હોય, તકલીફ થઈ હોય તો તમે ચોક્કસ માંજલપુર પોલીસ સ્ટેશન જઈને તમે આના વિશે માહિતી આપી અને ત્યાં કેમેરા પણ હતા જ, તો એ કેમેરામાંથી પણ તપાસ કરાઈ અને ચેક કરી અને યોગ્ય વ્યક્તિ કે જેના છે એને મળે એના માટે જ હું આ પ્રયત્નો કરી રહ્યો છું. તમે મને સાંભળ્યો તે માટે ખૂબ ખૂબ આભાર. જય રણછોડ, જય શ્રી કૃષ્ણ.